નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ Science TV Gujaratiમાં. દોસ્તો, અત્યારે આપણે ધોરણ 9માંથી જે પ્રકરણ 12 છે અન્ન સ્ત્રોતોમાં સુધારણા, એનો આજે ત્રીજો ભાગ જોવાનો છે. દોસ્તો, આજે આપણે આ વિડીયોની અંદર પાક ઉત્પાદનની અંદર જે પ્રબંધન કરવામાં આવે છે, વ્યવસ્થા કરવામાં આવે છે, એટલે કે ટૂંકમાં કોઈ પણ ખેતરની અંદર જે પાક લેવામાં આવે છે એની યોગ્ય દેખરેખ કઈ રીતે રાખવામાં આવે, એને કેવી રીતે સિંચાઈ કરવી, કેવી રીતે એની અંદર એનું પાણી આપવું, એને પોષક તત્વો આપવા, એની આપણે ચર્ચા કરવાના છે. સિમ્પલ છે, ઇઝી છે, આપણે એવું છે, પણ દોસ્તો વિડીયોને છેલ્લે સુધી જોજો તો તમને ખ્યાલ આવશે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજનો વીડિયો. તો ચાલો દોસ્તો જોઈએ પાક ઉત્પાદન પ્રબંધન. દોસ્તો, ભારત દેશની અંદર નાનામાં નાના ખેડૂતથી માંડીને મોટા ખેડૂતો સુધી હોય છે. એટલે કે નાના ખેડૂત એટલે કેવા કે જેની પાસે ઓછી જમીન હોય, બરાબર, ઓછી જમીનની અંદર ખેતી કરે. અને મોટા ખેડૂતો એટલે કેવા કે જેની અંદર પાસે પુષ્કળ વિશાળ પ્રમાણમાં જમીન હોય અને ખેતી કરતા હોય. એટલે નાના ખેડૂતોથી માંડીને મોટા પ્રકારના ખેડૂતો પણ ખેતી કરતા હોય છે અને તેઓ સંસાધનોનો જુદો જુદો ઉપયોગ પણ કરતા હોય છે. દોસ્તો, ખેડૂત કોઈ પણ હોય પણ એને પાક લેવાની જે રીત છે એનો આધાર મુખ્ય ચાર બાબતો છે. એક, ભૂમિ કે જમીન, કે ખેડૂત પાસે જમીન કેટલી છે. ઓછી જમીન હોય તો એનું ઉત્પાદન ઓછું થશે, વધારે જમીન હોય તો વધારે થાય. બીજું નાણાં એટલે કે પૈસા, ખેડૂત કેટલો પૈસાદાર છે, શું એ વધારે પૈસા ખર્ચીને સારી એવી તકનીકો વાપરી શકે છે કે ઓછો પૈસાદાર છે કે જે સામાન્ય રીતે સાદી રીતે ખેતી કરતો હોય. ત્રીજું કે એને જુદી જુદી જે પદ્ધતિઓ હોય છે એની માહિતી હોય છે, બરાબર, જુદી જુદી તકનીકો, જુદા જુદા ખાતરો, રસાયણો, જંતુનાશકોની એની માહિતી હોય તો એ સારું એવી ખેતી કરી શકે છે. અને ચોથું કે ખેતીની તકનીકો, અત્યાધુનિક તકનીકો એ વાપરી શકે છે કે નહીં. દોસ્તો, આ ચાર પરિબળોમાંથી બે પરિબળો અગત્યના છે. એક તો એની પાસે પૈસા કેટલા છે એટલે કે નાણાં, અને બીજું તકનીકોની એની માહિતી હોવી જોઈએ. દોસ્તો, ખેડૂતને એના ખેતરની અંદર સારી એવી પદ્ધતિ કે તકનીક વાપરવી હોય તો એની પાસે પૈસા હોવા જોઈએ. કોઈ ખેડૂત હોય એ વધારે રોકાણ કરી શકે કે જેની પાસે વધારે પૈસા હોય તો એ સારી એવી તકનીકો વાપરી શકે છે. કોઈ ખેડૂત એવા હોય કે જે ઓછા પૈસાની એની પાસે હોય તો ઓછા પૈસાવાળી પદ્ધતિઓ વાપરી શકે છે. અને ઘણા ખેડૂતો હોય એ કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા જ નથી, રોકાણ વગરની ખેતી કરે છે, બરાબર, જે સાદી એમની પારંપરિક જે રીતો કહેવાય એના આધારે ખેતી કરે છે, બરાબર, તો એ કોઈ પણ પ્રકારની તકનીક વાપરતા નથી, સાદી રીતે એમની જેવી ખેતી આવડે છે એવી કરે છે. ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે કોઈ પણ ખેડૂત હોય એની પાસે નાણાંની સદ્ધરતા એટલે કે પૈસા કેટલા છે, બરાબર, એની આર્થિક સ્થિતિ કેવી છે એના આધારે એ અત્યાધુનિક પદ્ધતિ વાપરવી કે નહીં એ નક્કી કરે છે.
હવે દોસ્તો, પાક ઉત્પાદનની અંદર પ્રબંધન એટલે કે પાક ઉત્પાદનની અંદર કેવી વ્યવસ્થા કરવી પડે, તો સૌથી પહેલી વ્યવસ્થા કરવામાં આવે તો એ છે પોષક તત્વોની. પોષક તત્વોનું પ્રબંધન એટલે કે જે ખેડૂત છે એ ખેતરને જે પાક છે એને કેટલા પોષક તત્વો, કેવા પોષક તત્વો આપી શકે છે, કેવી વ્યવસ્થા કરી શકે છે પોષક તત્વો માટે એ છે. તો જુઓ કે વનસ્પતિને વૃદ્ધિ માટે પોષક તત્વોની જરૂર હોય છે. આ તો આપણે બધા જાણીએ જ છીએ કે વનસ્પતિને પોષક તત્વોની જરૂર હોય. મોટા ભાગે જે પોષક તત્વો છે એ ક્યાંથી મળી રહે છે? તો હવા, પાણી અને ભૂમિમાંથી જે પોષક તત્વો હોય છે એ મળી રહે છે. આ તો આપણે જાણીએ જ છીએ કે કોઈ પણ વનસ્પતિ હોય એ સૂર્યપ્રકાશની હાજરીમાં હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ લેશે, પછી પાણી લેશે, પાણી વરસાદનું હોય જમીનમાંથી લેશે, બરાબર, અને પ્રકાશ સંશ્લેષણ કરે છે. પણ સાથે સાથે એ વનસ્પતિને જમીનમાંથી અને હવામાંથી પોષક તત્વોની પણ જરૂર હોય છે, બરાબર. એટલે વનસ્પતિ જો એ પોષક તત્વોને મળી રહે યોગ્ય પ્રમાણમાં તો એનો વિકાસ સારો એવો થઈ શકે છે. દોસ્તો, આમ જોવા જઈએ તો વનસ્પતિને જે પાક હોય એ પાકને મુખ્ય 16 પોષક તત્વોની જરૂર હોય છે. યાદ રાખજો, કેટલા પોષક તત્વો? 16 પોષક તત્વોની જરૂર હોય છે. એમાંથી 13 છે, 13 પોષક તત્વો તો એ ભૂમિમાંથી કે જમીનમાંથી જ લઈ લે છે, બરાબર. અને એ 13માંથી જે 6 પોષક તત્વો છે એ વનસ્પતિને વધારે જરૂરી છે. વધારે જરૂરી એટલે કેવા, એનું વધારે પ્રમાણ જોઈએ, બરાબર, વધારે જરૂરી છે અને એના લીધે એને બૃહદ પોષક તત્વો કહેવામાં આવે છે, બરાબર. અને બાકીના જે 7 પોષક તત્વો છે એની વનસ્પતિને બહુ વધારે પ્રમાણમાં જરૂર નથી હોતી, પણ થોડાક પ્રમાણમાં જરૂર તો હોય જ છે, એટલે એને લઘુ પોષક તત્વો કહેવામાં આવે છે. યાદ રાખજો દોસ્તો કે વનસ્પતિને ટોટલ મુખ્યત્વે 16 પોષક તત્વોની ખાસ જરૂર હોય છે, બરાબર. એમાંથી 13 છે એ જમીનમાંથી મળી રહે છે, 3 છે એ હવામાંથી મળી રહે છે, બરાબર. અને આ જે 13 છે પોષક તત્વો એમાંથી 6 છે એને બૃહદ પોષક તત્વો કહેવાય અને જે બાકીના 7 છે એને લઘુ પોષક તત્વો કહેવાય. લઘુ પોષક તત્વો એટલે કે જેની ઓછી માત્રા, લઘુ માત્રા જરૂર હોય વનસ્પતિને તો લઘુ પોષક તત્વો, અને જેની વધારે માત્રા જરૂરી હોય તો એને બૃહદ પોષક તત્વો કહેવાય. તો આ જે કોષ્ટક છે એ તમે યાદ રાખી લેજો. તો જુઓ, હવા અને પાણીમાંથી કયા પોષક તત્વો મળશે? તો હવાની અંદર મળશે કાર્બન અને ઓક્સિજન, બરાબર. કાર્બન છે કાર્બન ડાયોક્સાઇડમાંથી અને ઓક્સિજન તો છે જ હવાની અંદર. આ ઉપરાંત પાણીમાંથી શું હોય? પાણીમાં હાઇડ્રોજન અને ઓક્સિજન હોય, એટલે પાણી અને ઓક્સિજન, આમ હાઇડ્રોજન અને ઓક્સિજન પાણીમાંથી પણ મળે છે, બરાબર. પેલા 13ની વાત કરી તો એ 13 ભૂમિમાંથી મળે છે, જમીનમાંથી, બરાબર. તો એ 13માંથી જે બૃહદ પોષક તત્વો છે, બરાબર, એ આ છે, યાદ રાખજો, nitrogen, phosphorus, potassium, calcium, magnesium અને સલ્ફર, બરાબર, જેની વધારે જરૂર હોય વનસ્પતિને, બરાબર. અને સૂક્ષ્મ પોષક તત્વો કે જેને લઘુ પોષક તત્વો કહેવાય, જેની ઓછી જરૂર હોય વનસ્પતિને, એ કયા છે? તો યાદ રાખજો, iron, manganese, boron, zinc, copper, molybdenum અને ક્લોરિન. બરાબર? આ લઘુ પોષક તત્વો છે અને આ ગુરુ પોષક તત્વો છે. આ કોષ્ટક તમે ખાસ તૈયાર કરી દેજો, બરાબર? તો તમને પરીક્ષાની અંદર આમાંથી કોઈ પ્રશ્ન પૂછાશે તો તમને આવડશે. દોસ્તો, આમાંથી ઘણા બધા પોષક તત્વો છે એ વનસ્પતિને આપણે ખાતરમાંથી પણ આપી શકીએ છીએ, એટલે તમે યાદ રાખજો. દોસ્તો, જમીનની અંદર આપણે ખેડૂત તરીકે કોઈ ખોરાક માટે પાક વાયો હોય, એ પાક સારો થાય એના માટે આપણે એને આપીએ છીએ ખાતરો. ખાતરોમાંથી એને પોષક તત્વો મળી રહે છે. જો વનસ્પતિને જમીનમાંથી સારા પ્રમાણમાં પોષક તત્વો ના મળે તો આપણે એને બહારથી આપવા પડે, બરાબર? બહારથી આપીએ તો જે ઉત્પાદન છે એ સારું થાય, વનસ્પતિ સારો એનો વિકાસ થાય. તો એના માટે એક સારામાં સારો રસ્તો છે પોષક તત્વો આપવાનો, એ છે સેન્દ્રિય ખાતર. સેન્દ્રિય ખાતર કુદરતી ખાતર છે કે જેના ફાયદા તો છે પણ નુકસાન તો કોઈ જ નથી, બરાબર? એટલે વનસ્પતિને સેન્દ્રિય ખાતર આપવું જોઈએ. તો તે પ્રાણીઓના મળ અને વનસ્પતિના કચરામાંથી બનતું હોવાથી તેમાં કાર્બનિક પદાર્થોની માત્રા વધુ હોય છે. આ યાદ રાખજો કે સેન્દ્રિય ખાતર બને છે શેમાંથી? તો વનસ્પતિનો કચરો હોય એ અને પ્રાણીઓના મળમૂત્ર હોય એ, એને એકઠો કરીને બનાવવામાં આવે છે, બરાબર? એટલે એની અંદર જે કાર્બનિક પદાર્થો, ઓર્ગેનિક પદાર્થો, એની માત્રા વધારે હોય છે. બીજું કે એ જમીનને વધારે ફળદ્રુપ બનાવે છે. કોઈ નુકસાન તો કરતું જ નથી, પણ જમીનને વધારે ફળદ્રુપ બનાવે છે. એમાં કાર્બનિક પદાર્થો હોય છે, એ કાર્બનિક પદાર્થો છે એ રેતાળ જમીનની અંદર જળ સંગ્રહની ક્ષમતા વધારે છે, બરાબર? રેતાળ જમીન હોય એમાં શું હોય, પાણીનો સંગ્રહ ના થતો હોય, પાણીનો સંગ્રહ વધારવો હોય તો એની અંદર આ પ્રકારનું સેન્દ્રિય ખાતર નાખો તો પાણી એની અંદર પકડી રહેશે રેતાળ જમીનની અંદર. અને ચીકણી જમીન હોય તો ચીકણી જમીનમાં ઉલટું એમાંથી પાણીનો નિકાલ કરવામાં મદદ કરે છે, બરાબર? અને ખેતરના જૈવિક કચરાનું અહીંયા પુનઃચક્રણ પણ થાય છે. પુનઃચક્રણ કેવી રીતે? પુનઃચક્રણ એટલે રિસાયકલ. જે ખેતર હોય, ખેતરમાંથી જે નકામો કચરો આવે, બરાબર, એને ગમે ત્યાં ફેંકવાની જગ્યાએ આ રીતે સેન્દ્રિય ખાતર બનાવી દો તો આપણે બે ફાયદા થાય. એક, કચરાનો નિકાલ થઈ જાય અને બીજું કે આપણને ખાતર મળી રહે, બરાબર, ખેતરની અંદરથી જે નકામો કચરો આવે છે એમાંથી. તો આ રીતે સેન્દ્રિય ખાતર બનાવવામાં આવે છે અને સેન્દ્રિય ખાતર છે એ વધારે જે છે એનો ફાયદા વધારે છે, નુકસાન કોઈ નથી. દોસ્તો, આ ઉપરાંત વાત કરીએ તો કમ્પોસ્ટ ખાતર અને વર્મી કમ્પોસ્ટ ખાતર, આ પણ સેન્દ્રિય ખાતર જેવું જ છે, પણ એમાં થોડોક તફાવત છે. જોઈ લો કે જે ખેતરનો કચરો હોય, પ્રાણીઓના મળમૂત્રો હોય, શાકભાજીનો કચરો હોય, બરાબર, પશુઓનો જે ખોરાક ખાધેલો હોય અને એમાંથી અધૂરો છોડી દીધેલો હોય, એઠો ત્યજાયેલો કચરો હોય, ઘરગથ્થુ કચરો હોય, બરાબર, સુએજનો કચરો હોય, ગટરનો ને બધું, બરાબર, અને નીંદણની અંદર વપરાયેલો કચરો હોય, નીંદણ કાઢી નાખેલું હોય, તો એ બધું જ આની અંદર કમ્પોસ્ટમાં નાખવામાં આવે છે. બધું એની અંદર સડાવવામાં આવે, બરાબર. તો એને કમ્પોસ્ટ ખાતર કહેવામાં આવે. કેવી રીતે બનાવવામાં આવે? તો આ બધો જે કચરો છે નકામો, બરાબર, એને ખાડા ખોદીને એમાં કચરો, કોઈ ખાડો ખોદીને એમાં કચરો બધો એકઠો કરવામાં આવે. અમુક સમયે સમયે એના પર પાણી છાંટવામાં આવે, એને ઢાંકી દેવામાં આવે અને અમુક ટાઈમ મૂકી રાખવામાં આવે તો સડી જાય અને સડ્યા પછી છેલ્લે એ ખાતર બની જાય, બરાબર. એ કમ્પોસ્ટ ખાતર કહેવાય. આપણે અહીંયા એવું છે કે ખાડો ખોદીને આ રીતે કરી શકાય, ખાડો ના ખોદો તો પણ ચાલે. જો જેમ કે વિદેશની અંદર લોકો શું કરે છે, તો લાકડાની પટ્ટી વડે લાકડાના પેટીઓ બનાવી દે છે, બરાબર. લાકડાની પેટીઓ બનાવી દેવામાં આવે અને બધો જે કચરો રોજે રોજ આવતો હોય આ પેટીમાં નાખવાનો, થોડી માટી પણ નાખવાની, કચરો નાખવાનો, વનસ્પતિનો, પ્રાણીઓનો મળમૂત્ર પેટી ઉપર નાખી દેવામાં આવે અને પછી એમાં થોડું થોડું પાણી છાંટવામાં આવે તો આ રીતે એ પછી જે છે એ ખાતર બની જાય છે. આને કમ્પોસ્ટ ખાતર કહેવામાં આવે છે. દોસ્તો, કમ્પોસ્ટ ખાતરની અંદર પોષક તત્વો ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે, કારણ કે મોટાભાગે આની અંદર બધું જ આવી જાય છે. વનસ્પતિનો કચરો આવી જાય છે, પાણીનો કચરો આવી જાય છે, એટલે એમાં પોષક તત્વો ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે. અને જો આ કમ્પોસ્ટ ખાતરની અંદર તમે અળસિયા નાખી દો, બરાબર, અળસિયા કેવી રીતે નાખવાના? તો પહેલાં જે થોડુંક માટી નાખી દેવાની, પછી આ પ્રાણીઓના અને જે વનસ્પતિનો કચરો નાખવાનો, પછી થોડાક અળસિયા નાખી દેવાના, એની ઉપર પાછું માટી, પછી આ કચરો, એને લેવલ બનાવી જવાના, થોડું થોડું પાણી છાંટી જવાનું, પછી એના ઉપર કોથળો ઢાંકી દેવાનો અને પછી કોથળા ઉપર પાણી છાંટવાનું. તો પછી એ જે અળસિયાનું ખાતર બનશે, બરાબર, અળસિયાનું ખાતર બનશે એટલે અળસિયું છે એ જે બધો કચરો હોય એને ખાઈ જાય અને એના શરીરમાંથી વેસ્ટ સ્વરૂપે બહાર કાઢે, અને જે વેસ્ટ સ્વરૂપે બહાર કાઢે એ એનું જે ખાતર છે એ વર્મી કમ્પોસ્ટ ખાતર કહેવાય. અને એ તો ખેતર માટે, વનસ્પતિ માટે ખૂબ જ સારું કહેવાય, બરાબર, એટલે એને વર્મી કમ્પોસ્ટ ખાતર કહેવામાં આવે છે, બરાબર. આ જ છે કમ્પોસ્ટ ખાતર, એમાં અળસિયા નાખી દો એટલે વર્મી કમ્પોસ્ટ બનાવી દેશે અને ખૂબ સારું ખાતર હોય છે. દોસ્તો, એના પછી બીજું છે લીલું જૈવિક ખાતર. આ પણ કુદરતી ખાતર છે, આનો પણ કોઈ વધારે નુકસાન છે નહીં. તો શું કરવામાં આવે? તો તમે જે મુખ્ય પાક લો એ મુખ્ય પાક લેતા પહેલાં એક ગૌણ પાક ખેતરની અંદર લેવામાં આવે, નકામો પાક, જેમ કે શણ અને ગુવાર, બરાબર? શણ અને ગુવાર જેવી વનસ્પતિ એમાં વાવી દેવામાં આવે, પછી બાકીનો જે છોડ હોય એ છોડને ટ્રેક્ટર વડે ખેતરની અંદર જ જમીનમાં ભેળવી દેવામાં આવે, બરાબર? જે છોડ હોય છે એને એના ઉપર ટ્રેક્ટર ચલાવીને કે એ રીતે કરીને હળ ચલાવીને એને જમીનમાં ને જમીનમાં પાછો રગદોળી દેવામાં આવે, દાટી દેવામાં આવે, તો જે એ ખાતર છે એ લીલું જૈવિક ખાતર કહેવાશે, બરાબર? એટલે જે મુખ્ય પાક લેવાનો હોય એના માટે આ રીતે પહેલાં ગૌણ પાક લઈને એને ભેળવી દઈને એક મસ્ત લીલું જૈવિક ખાતર જે છે એ ખેતરની અંદર તૈયાર કરી દેવાનું. એટલે જમીન સારી થઈ જાય, ફળદ્રુપ થઈ જાય, પછી મુખ્ય પાક એના ઉપર પછી લેવામાં આવે આના પછી, બરાબર? અને જે બધું એની અંદર ભેળવેલું હોય એ પછી થોડા સમય પછી જૈવિક ખાતરમાં ફેરવાઈ જાય છે અને એની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, બરાબર? આ રીતે જે રીતે એને લીલા જૈવિક ખાતરમાં ફેરવ્યું હોય એના લીધે નાઇટ્રોજન અને ફોસ્ફરસનું પ્રમાણ વધી જાય છે. દોસ્તો, કુદરતી ખાતરોની તો વાત કરી લીધી, હવે એ જ રીતે રાસાયણિક ખાતરો. રાસાયણિક ખાતરો પણ એટલા ઇમ્પોર્ટન્ટ છે, પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ થોડોક સમજી વિચારીને કરવો જોઈએ. તો જો રાસાયણિક ખાતરો તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, આ ત્રણ મુખ્ય જે પોષક તત્વો છે જે વનસ્પતિને અમુક જગ્યાએ જમીનમાંથી મળતા નથી તો બહારથી આપવા પડે છે, બરાબર? યાદ રાખજો કયા? નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. તો એને આપણે રાસાયણિક ખાતરો વડે આજે છે આપી શકીએ છીએ. હવે એનાથી શું થશે? તો પર્ણ અને શાખાઓની એ વૃદ્ધિ વધારે છે. જે વનસ્પતિ હોય એની અંદર પર્ણ શાખાઓ વધતા ના હોય, કારણ કે જમીનની અંદર આ પોટેશિયમ નાઇટ્રોજનની ઉણપ ઓછી હોય, ઉણપ વધારે હોય, એટલે કે પોષક તત્વો ઓછા હોય, તો એની અંદર બહારથી રાસાયણિક ખાતર નાખો તો આ રીતે મસ્ત એ વિકાસ પામશે અને વનસ્પતિનો છોડ આગળ વધશે. અને એનો ઉપયોગ વધારે ઉત્પાદન મેળવવા માટે થાય છે. મોટાભાગે બધા ખેડૂતો વાપરતા જ હોય છે અને વધારે ઉત્પાદન મેળવવા માટેનો ઉપયોગ થાય છે. અને બીજું કે આર્થિક દ્રષ્ટિએ થોડુંક મોંઘું પડે છે, કારણ કે આ રસાયણ છે એ બજારમાંથી લાવવું પડે છે, બરાબર? એટલે ખેડૂતોને થોડુંક મોંઘું પડે છે. કુદરતી ખાતર તો એ ઘરે બનાવી શકે છે, ખેતરમાં બનાવી શકે છે, પણ રાસાયણિક ખાતર તો બહારથી લાવવું પડે, એટલે થોડુંક એ મોંઘું પડવાની શક્યતા રહે છે. બીજું દોસ્તો, આનો એક ગેરફાયદો છે કે રાસાયણિક ખાતરનો ઉપયોગ ખેતરમાં કરી કાઢ્યો હોય, બરાબર? પછી જો એ ખેતરની વધારે પિયત કરવામાં આવે, વધારે પાણી જવા દેવામાં આવે ખેતરની અંદર, તો શું થશે? તો એ જે ખાતર નાખેલું હોય એ વનસ્પતિ લઈ શકશે નહીં, બધું પાણી સાથે વહી જશે, બરાબર? પાણી સાથે એ બધું રાસાયણિક ખાતર વહી જશે તો વનસ્પતિને તો મળશે નહીં, તો એ તો નુકસાન થશે વનસ્પતિને, બરાબર? પણ બીજું કે એ જે પાણી છે વધારાનું, એ વધારાના પાણી સાથે જે ખાતર જતું રહેશે એ ખાતર નદીઓમાં જશે, તળાવમાં જશે, બરાબર? જમીનની અંદર જશે, તો જો એ નદી તળાવમાં જશે તો એ જળ પ્રદૂષણ કરશે. નદી તળાવની અંદર એવું કેમિકલવાળું ખાતર જશે તો નદીની અંદર કોઈ માછલીઓ હોય, બરાબર, બીજા કરચલા હોય, બધા પ્રાણીઓ હોય જ નદીની અંદર, એ બધા રાસાયણિક ખાતરવાળું પાણી એમાં જશે તો એને નુકસાન પહોંચાડશે, મરી જશે. અને જો એવું રાસાયણિક ખાતર પછી જમીનમાં નીચે પાણી જતું રહે, બરાબર, પાણી સાથે, તો એ જમીનનું પણ પ્રદૂષણ કરશે, જમીનને પણ બિનફળદ્રુપ બનાવશે. આનો મુખ્ય ઉપાય શું છે? તો જે ખાતર નાખ્યું છે આપણે નાઇટ્રોજનવાળું રાસાયણિક ખાતર, એ વનસ્પતિને મળવું જોઈએ, વધારાનું જમીનમાં પણ ન જવું જોઈએ અને પાણી સાથે વહીને નદીમાં પણ ન જવું જોઈએ, બરાબર. વનસ્પતિને જ મળવું જોઈએ તો જ એનો ફાયદો થશે, નહીં તો નુકસાન થશે, બરાબર. અને બીજું કે એક તો આ જમીનની ફળદ્રુપતા તો ઘટાડે છે, બરાબર, પણ જો આવા ખેતરમાંથી જે વસ્તુ આવેલી હોય, ખોરાક આવેલો હોય અને એ આપણે ખાઈએ રાસાયણિક ખાતરવાળો, તો એ આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન પહોંચાડે છે, બરાબર. આપણે જોઈએ છે કે દિવસે દિવસે કેન્સરના રોગો વધતા જાય છે, કેન્સર જેવા રોગો વધતા જાય છે. એનું કારણ છે આ રાસાયણિક ખાતરો. વધુ પડતા રાસાયણિક ખાતરો જમીનમાં નાખ નાખ કરવામાં આવે, જમીનની ફળદ્રુપતા ઘટે, પાકનું ઉત્પાદન તો વધે છે, બરાબર, પણ સામે જે ખોરાક ખાય છે માણસો એમના સ્વાસ્થ્યની ઉપર હાનિકારક અસર થાય છે, બરાબર. જુદા જુદા રોગોનો ભોગ બને છે, લોકો મરી જાય છે, બરાબર. પણ આના કંઈ ઉપાય કોઈ કરતું નથી. દોસ્તો, આ રાસાયણિક ખાતરોનો વધુ પડતો જે ઉપયોગ થાય છે એના લીધે જે ખેતરમાં જે નુકસાન થાય છે, આ ઉપરાંત પ્રાણી સૃષ્ટિને નુકસાન થાય છે, આપણા સ્વાસ્થ્યને નુકસાન થાય છે. એનાથી બચવા માટે એક કોન્સેપ્ટ આવ્યો છે, એ છે જૈવિક ખેતી, જેને ઓર્ગેનિક ખેતી કહેવામાં આવે છે. દોસ્તો, દિવસે ને દિવસે ઓર્ગેનિક ખેતી કરવાનું પ્રમાણ વધતું જાય છે, કારણ કે આ એવી ખેતી છે કે જેની અંદર મોટાભાગે કોઈ પ્રકારનું કેમિકલ્સ વપરાવામાં આવતું જ નથી, બરાબર, એટલે એને જૈવિક ખેતી કહેવામાં આવે છે. જુઓ તો જેમાં રાસાયણિક ખાતર, જંતુનાશક, નિંદામણનાશકનો એકદમ ઓછો ઉપયોગ થાય અથવા તો થાય જ નહીં, બરાબર, એટલે એને જૈવિક ખેતી કહેવામાં આવે છે. જે પણ ઉપયોગ થશે, બરાબર, એ ઓર્ગેનિક વસ્તુ હશે એની અંદર, બરાબર, જૈવિક વસ્તુ હશે, એની અંદર કોઈ પણ પ્રકારનો આવું ખાતરનો, જંતુનાશકનો ઉપયોગ કરવામાં આવતો નથી. એમાં કાર્બનિક ખાતર કે જૈવિક ખાતરનો વધારે ઉપયોગ કરવામાં આવે. જે આપણે સેન્દ્રિય ખાતરની વાત કરી, લીલું જૈવિક ખાતર હોય એ, સેન્દ્રિય ખાતર, કમ્પોસ્ટ ખાતર, વર્મી કમ્પોસ્ટ ખાતર, જે ઓર્ગેનિક ખાતર છે એવા ખાતરનો ઉપયોગ આની અંદર કરવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો, કીટનાશક તરીકે કોઈ બહારનું કેમિકલ નથી વાપરવામાં આવતું, પરંતુ એની અંદર લીમડાના પર્ણો જે કડવા હોય, બરાબર, આ ઉપરાંત હળદર છે, એનો ઉપયોગ નિંદામણનાશક તરીકે કે જંતુનાશક તરીકે થાય, બરાબર. આપણે જાણીએ છીએ કે જે હળદર છે એ હળદરની અંદર એન્ટિસેપ્ટિક ગુણ હોય છે, બરાબર. આપણને કોઈ જગ્યાએ વાગ્યું હોય તો પણ આપણે હળદર લગાવી છે, કેમ? કારણ કે ત્યાં કોઈ બેક્ટેરિયાનું ઇન્ફેક્શન ના થાય એટલા માટે.
એ હળદર છે એનો ઉપયોગ એન્ટિસેપ્ટિક તરીકે, કીટનાશક તરીકે પણ આવી ખેતીમાં કરવામાં આવે છે. દોસ્તો, આ ઉપરાંત એની અંદર મિશ્ર પાક પદ્ધતિ, આંતરપાક પદ્ધતિ કે પાકની ફેરબદલી કરીને આવી જુદી જુદી ટેકનિકો વાપરીને ખેતી કરવામાં આવે છે, બરાબર. અને બીજું દોસ્તો કે આવી જે ખેતી છે એની આપણા સ્વાસ્થ્ય ઉપર જે છે એ કોઈ ખરાબ અસર થતી નથી અને આ જે ખેતી છે આપણા સ્વાસ્થ્ય માટે સારી છે, બરાબર. તમે જોતા હશો, તમે સાંભળ્યું હશે નામ કે ઓર્ગેનિક ખેતી, કે મેં આ ખોરાક પકવ્યો છે એ ઓર્ગેનિક રીતે પકવ્યો છે, આમાં કોઈ પણ પ્રકારની મિલાવટ નથી, બરાબર, એવું તમે સાંભળેલું હશે. તો એવું જે ખેતરમાંથી જે પાક આવે છે એ આપણા સ્વાસ્થ્ય માટે સારું કહેવાય દોસ્તો. એટલે કે ઓર્ગેનિક ખેતી એટલે જૈવિક ખેતીમાં આ પ્રકારે એમાં જુદી જુદી રીતો વાપરવામાં આવે છે અને કોઈ રસાયણ એની અંદર વાપરવામાં આવતું નથી અને સાદી રીતે જે ખોરાક છે એ પકવવામાં આવે છે, એટલે કે ખેતી કરવામાં આવે છે. અને એવો ખોરાક આપણે લઈએ તો આપણા સ્વાસ્થ્યને કોઈ નુકસાન થતું નથી. એટલે હું તો કહું છું કે ભાઈ આવનારા ભવિષ્યની અંદર આપણે બધાએ જ ઓર્ગેનિક ખેતીવાળો ખોરાક ખાવાનું પ્રિફર કરવું જોઈએ, બરાબર. અને આપણે સરકારને અને ખેડૂતોને પણ જાગૃત કરવા જોઈએ કે જેથી ઓર્ગેનિક ખેતીનો જે કોન્સેપ્ટ છે એ વધારે આગળ વધે, બરાબર. તો ઓર્ગેનિક ખેતીવાળો જે ખોરાક ખાઈશું તો આ જે કેન્સર જેવા રોગો થાય છે એ ઘટી જશે. લોકોને, નાના નાના બાળકોને જે હાર્ટ એટેક આવે છે એ પણ એના કેસો પણ ઘટી જશે. પણ જે એનું મુખ્ય કારણ છે એ ખોરાક છે. ખોરાક શુદ્ધ હોવો જોઈએ તો આ બધું આપણે કરી શકીશું. દોસ્તો, પાક ઉત્પાદનના પ્રબંધનની અંદર એક બીજી પણ વસ્તુ અગત્યની છે, એ છે સિંચાઈ. તે પાણી કેટલા સમય માટે આપો છો, કેવી રીતે આપો છો, બરાબર, પાકને કેટલા પાણીની જરૂર છે એ જો યોગ્ય રીતે આપવામાં આવે તો પણ એની અસર પાકના ઉત્પાદનમાં થાય છે. એટલે સિંચાઈ પણ અગત્યનું પરિબળ છે. તો ભારતમાં મોટાભાગે ખેતી તમે જાણો જ છો શેના ઉપર આધારિત છે? વરસાદ ઉપર આધારિત છે, બરાબર. ભારતનો મોટા ભાગની જે જમીન છે એના અંદર ખેતી વરસાદના લીધે થાય છે. જ્યારે વરસાદ આવે ત્યારે એમાં પાક લેવામાં આવે છે, વરસાદ આધારિત છે, બરાબર. ઓછો વરસાદ થાય તો એ વર્ષે પાકનું ઉત્પાદન ઘટી જાય છે, આપણે નામ સાંભળ્યું છે, બરાબર. પહેલાં જ કે ભાઈ જે ભૂતકાળની અંદર અમુક વખતે જ્યારે અકાળ પડતો હતો, દુષ્કાળ પડતો હતો, જ્યારે વરસાદ નહોતો થતો ત્યારે એકદમ જમીન છે સૂકી ભટ્ટ પડી રહેતી હતી અને કોઈ પણ પ્રકારની ખેતી થતી નથી અને લોકોને મરવાના વારા આવી જતા હતા, કારણ કે એટલું ખોરાકનું ઉત્પાદન ન થયું હોય, દુષ્કાળ પડી જાય, બરાબર. એટલે હવે એવું ધીમે ધીમે ઓછું થતું જાય છે કે ભાઈ જે વરસાદ છે એના લીધે ખેતી જરા પણ ના થાય. હવે નહેરો, નદીઓ એના લીધે થોડીક સિંચાઈની વ્યવસ્થા સુધારવામાં આવી છે, બરાબર. એટલે ઓછો વરસાદ પડતો હતો પહેલાં, ત્યારે પાક ઉત્પાદન એકદમ ઘટી જતું હતું. એટલે એના ઓપ્શનમાં અત્યારે સિંચાઈની જુદી જુદી પદ્ધતિઓ આવી ગઈ છે, બરાબર. ઘણી જગ્યાએ કૂવામાંથી થાય છે, નહેરોમાંથી થાય છે, નદીનો ઉપયોગ કરીને કરવામાં આવે છે અને તળાવનો ઉપયોગ કરીને પણ સિંચાઈ કરવામાં આવે છે, બરાબર. હવે વરસાદ ઉપર એટલા બધા આધારિત નથી રહ્યા આપણે, જેટલા આપણે ભારત દેશ આઝાદ થયો હતો ત્યારે બહુ જ વરસાદ ઉપર આધારિત રહેતા હતા. તો દોસ્તો, આમાંથી સૌથી પહેલાં આપણે જોઈએ કે કૂવામાંથી કઈ રીતે સિંચાઈ કરવામાં આવે છે, કૂવામાંથી કેવી રીતે પાણી કાઢવામાં આવે છે. તો દોસ્તો, કૂવા બે પ્રકારના હોય છે, એક તો ખોદેલા કૂવા અને બીજું છે નળ કૂવા, કે જેને ટ્યુબવેલ આપણે કહીએ છીએ. જો આમાં બંનેમાં એક સિમ્પલ તફાવત છે કે જો આ જે કૂવો છે, બરાબર, આ ખોદેલો કૂવો છે. આ ખોદેલા કૂવાની અંદર જે પાણી આવશે ક્યાંથી આવશે? તો ભૂમિગત પાણીના સ્તરોમાંથી પાણી કૂવામાં એકત્રિત થાય છે, બરાબર. જે જમીન છે એ જમીનની અંદર ખાડો તો કરેલું જ હોય છે અમુક અંતર સુધી, પણ જે એનું જમીનની અંદર જે પાણી હોય છે ઉપરલા સ્તરોની અંદર, એ પાણી ધીમે ધીમે આમાં જમા થતું જાય છે, બરાબર. કૂવો તમે જોયો હશે કે આ કૂવામાં પાણી ક્યાંથી આવે? તો જમીનના જે સ્તરો હોય એમાંથી પાણી થોડું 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 આની અંદર પડતું રહે છે અને ધીમે ધીમે કૂવો ભરાતો જાય છે, બરાબર. અને પછી આની અંદરથી ડોલ નાખીને એમાંથી પાણી આપણે કાઢતા જોયા હશે, બરાબર. હવે અહીંયા બીજી કોઈ રીતે કોઈ સિસ્ટમ લગાવી દેવામાં આવે કે જેથી પાણી નીચેથી બહાર આવે અને પછી ડાયરેક્ટ ખેતરમાં જાય, એવી સિસ્ટમ હોતી હતી પહેલાં, બરાબર, કે કૂવામાંથી પાણી કાઢીને આ રીતે ચકેડું ફરતું જાય, પાણી ભરાતું જાય અને જે ખેતર છે એમાં વહેતું જાય, બરાબર. ખોદેલા કૂવા વડે ખેતી થતી હતી, અત્યારે પણ ઘણી જગ્યાએ થતી હોય છે. અને બીજું છે નળ કૂવા કે ટ્યુબવેલ. એમાં શું હોય છે કે જમીન છે, જમીનની અંદર ઊંડે સુધી બોરવેલ ઉતારવામાં આવે છે, પાઇપ ઉતારવામાં આવે છે, બરાબર, પોળી પાઇપ. અને જે જમીનના ઊંડા સ્તરો હોય છે એ ઊંડા સ્તરોમાંથી પંપ વડે ખેંચીને પાણી બહાર કાઢવામાં આવે છે, બરાબર. અને આને જે ભૂતળની અંદર જે પાણી હોય છે અંદરના સ્તરોમાં, એ ભૂતળમાંથી પંપ વડે ખેંચીને, જે આપણે કહીએ છીએ કે નીચે જમીનની અંદર પાણીના સ્ત્રોતો હોય એમાંથી ખેંચીને પાણી પંપ વડે બહાર કાઢવામાં આવે છે ટ્યુબવેલ વડે, અને પછી એનાથી ખેતી કરવામાં આવે છે, બરાબર. એટલે કૂવા આ પ્રકારના બે પ્રકારના કૂવા હોય છે. બીજું છે દોસ્તો નહેરો. તો મોટા જળાશયો કે નદીઓમાંથી એક મુખ્ય નહેર બહાર કાઢવામાં આવે અને એમાંથી નાની નાની બીજી પેટા નહેરો બહાર કાઢીને જુદા જુદા ખેતરો સુધી પહોંચાડવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આ મુખ્ય નહેર છે જેમાં પાણીનો સ્ત્રોત ખૂબ જ વધારે હોય છે. પછી આવી એમાંથી નાની નાની આવી કેનાલો બનાવવામાં આવે છે, નહેરો બનાવવામાં આવે છે અને જુદા જુદા ગામોમાં, જુદા જુદા શહેરોમાં નાની નાની કેનાલો નાના નાના ખેતરો સુધી પહોંચી જાય છે અને જે ખેતર છે એને પાણી આપે છે. આ ઉપરાંત નદીના પાણીને ઉચકવાનું એક તંત્ર બનાવવામાં આવે છે, બરાબર? રિવર લિફ્ટિંગ સિસ્ટમ કહેવાય છે એને. એટલે કે આ સિસ્ટમ ક્યારે વપરાય? તો નદી છે, અહીંયા જુઓ તમે કે નદી છે, એ નદીની અંદર અપૂરતા પ્રમાણમાં પાણી છે, ઓછું પાણી છે, બરાબર, વધારે પાણી છે નહીં, અને ખેતર છે એ કોઈ બાજુમાં હોય કે ઊંચી જગ્યાએ હોય, ત્યારે આ જે નદી છે એની અંદર પાઇપલાઇન ગોઠવીને એની સાથે પંપનું જોડાણ કરીને પછી ખેંચીને ઊંચા જગ્યાએ પાણીનો સંગ્રહ કરવામાં આવે અને ત્યાંથી પછી ખેતરમાં જવા દેવામાં આવે, બરાબર? તો આને નદીના પાણીને ઉચકવાની સિસ્ટમ કહેવાય, રિવર લિફ્ટિંગ સિસ્ટમ કહેવાય, બરાબર? નદીના પાણીનો ઉપયોગ કરવામાં આવે છે, પણ પંપ સાથે જોડીને એની સાથે પાણી ખેંચીને ઊંચા સ્ત્રોતમાં રહી જઈને પછી ત્યાંથી પાણી ખેતરમાં આપવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો ચોથું છે તળાવ. તો ઘણી જગ્યાએ નાના વિસ્તારો હોય કે જ્યાં પાણીનો સંગ્રહ કરી દેવામાં આવે, તો નાના નાના તળાવ બનાવીને કે આવા ચેકડેમ બનાવીને એમાં પાણીનો સંગ્રહ કરવામાં આવે અને પાછળથી પછી એને જુદા ખેતરોમાં પહોંચતું કરવામાં આવે, તો તળાવ દ્વારા પણ સિંચાઈ કરવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો હવે પાકની જુદી જુદી રીતો છે જેનાથી પણ પાક ઉત્પાદનનું પ્રબંધન નક્કી થાય છે, અને એમાં જ જે મુખ્ય રીતો છે પાક ઉત્પાદનનું, તો એમાં પહેલી છે મિશ્ર પાક પદ્ધતિ, બીજી છે આંતરપાક પદ્ધતિ અને પાકની ફેરબદલી. હવે આમાંથી પાકનું ઉત્પાદન આપણે વધારવું હોય તો કોઈ સારી એવી રીત વાપરી દઈએ, બરાબર, તો પાકનું ઉત્પાદન વધારી શકાય છે. પહેલાં તો આ ત્રણ રીતો વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો પહેલી છે મિશ્ર પાક પદ્ધતિ. તો જેની અંદર બે કે બેથી વધારે પાકો હોય એકબીજા સાથે એમાં મિશ્ર કરીને ઉગાડવામાં આવે છે એક જ ખેતરની અંદર, બરાબર, જુદા જુદા પાકો એની અંદર ઉગાડવામાં આવે છે. આના શું થાય છે? તો નુકસાન થવાની સંભાવના એકદમ ઘટી જાય છે, બરાબર. જેમ કે દોસ્તો આની અંદર ઘઉં અને ચણા આ રીતે આની અંદર ખેતરમાં એકસાથે ઉગાડવામાં આવે છે. ઘઉં અને ચણા અથવા તો ઘઉં અને રાઈ અથવા તો મગફળી અને સૂર્યમુખી, એક જ ખેતર હોય અને એક ખેતરની અંદર તમે આ રીતે બે પ્રકારના પાક લઈ શકો છો, બરાબર. ખાસ આની ઉદાહરણ યાદ રાખજો, ઘઉં અને ચણા, ઘઉં અને રાઈ અને મગફળી અને સૂર્યમુખી, બરાબર. તો આવી જે પદ્ધતિ છે એને મિશ્ર પાક પદ્ધતિ કહેવાય. મિશ્ર પાક પદ્ધતિ એટલે એક સાથે બે પાક લેવાના, બરાબર. આ ઉપરાંત બીજી પદ્ધતિ છે આંતરપાક પદ્ધતિ. આંતરપાક એટલે એકાંતરે એક પાક ઉગાડેલો હોય, પછી બીજો પાક, પછી પહેલો પાક, પછી બીજો પાક, એ રીતે બે કે બેથી વધારે પાક આપણે આ રીતે એકાંતરે ગોઠવીને એક જ ખેતરની અંદર અલગ અલગ હરોળમાં આપણે ઉગાડી શકીએ છીએ, બરાબર. અને એમાં ફાયદો એ છે કે આમાં પોષક તત્વો સારા એવા પ્રમાણમાં વનસ્પતિને મળી રહે છે અને બીજું કે જીવાતો અને રોગો ફેલાવાની સંભાવના એકદમ ઘટી જાય છે.
આના ઉદાહરણ છે તો સોયાબીન, મકાઈ અને બાજરી અને ચોળા. અહીંયા તમે જોઈ શકો છો આ ખેતરની અંદર સોયાબીન અને મકાઈ વાયેલા છે. એક હરોળ હોય એ સોયાબીનની હોય, બીજી મકાઈની હોય, પાછી સોયાબીનની હોય, પાછી મકાઈની હોય. એક જ હરોળની અંદર એક જ તરાહમાં આ રીતે એક જ ખેતરમાં આંતરિક એકાંતરે આ રીતે આંતરપાક પદ્ધતિ આપણે ઉપયોગ કરીને એક જ ખેતરની અંદર બે પાક લઈ શકીએ છીએ. ત્રીજી પદ્ધતિ છે પાકની ફેરબદલી અથવા પાક ફેરબદલી. તો દોસ્તો આમાં શું કરવામાં આવે છે? તો ખેતર એક જ હોય, પરંતુ એમાં આપણે જે પાક લઈએ એ વારાફરતી લેવાના અને જુદા જુદા લેવાના, બરાબર? પહેલાં એક પાક લીધો, પછી બીજો પાક લેવાનો, એનાથી અલગ, બરાબર? એ રીતે જો પાકની પસંદગી એવી કરવાની કે તમે પહેલો જે પાક લીધો હોય, બરાબર, અને એના લીધે જમીનના પોષક તત્વો ઓછા ના થઈ જાય, પોષક તત્વો જમીનમાં જ રહે અને એના પછી તમે જે બીજો પાક લો તો એને પોષક તત્વો મળી રહે, બરાબર? એક પાક લીધો, બરાબર, એનો ફાયદો થઈ ગયો, પતી ગઈ વાત. પછી બીજો પાક લો ત્યારે એ બીજા પાકને એમાંથી પોષક તત્વો મળી રહેવા જોઈએ, બરાબર? એ રીતે આ પાકની એમાં પસંદગી કરવામાં આવે છે. તો આ રીતે એક ખેડૂત એક જ વર્ષની અંદર એક જ ખેતરમાંથી 2 થી 3 પ્રકારના પાક લઈ શકે છે અને એમાં એને વધારે પૈસા મળે, વધારે પાકનું ઉત્પાદન એમાં થાય છે. પાકની ફેરબદલી એટલે શું? એક પાક લીધો, પછી બદલીને બીજો પાક લીધો, પછી ત્રીજો પાક લીધો, એ રીતે વારાફરતી. પણ એ ધ્યાનમાં રાખવું પડે કે તમે જે પહેલો પાક લીધો હોય એના લીધે જમીનમાંથી બધા પોષક તત્વો ગાયબ ના થઈ જવા જોઈએ, બીજાને મળવા જોઈએ, બીજા નંબરના પાકને, બરાબર? તો આ રીતે એની ખેતી કરવામાં આવે છે. તો દોસ્તો આ વીડિયો તમને કેવો લાગે ચોક્કસથી જણાવજો. આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો બેલ આઇકોનનું બટન દબાવી દો, જેથી અમારે જે ચેનલના વીડિયો છે એ તમને નોટિફિકેશન મળતા રહે. તો ચાલો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું બીજા કોઈ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.